બંને આપણે ગોટો ખાવા આવી ગયા. રોયલ આઈ ડીશ બાવળા. ચલો, બે ગોળા મંગાવ્યા. જો મેનુ જોઈ લો તમે. ચોકો બોલ વિથ મલાઈ ડીશ ના રબડી ચીકુ.
ના ના ભાઈ,
ના, બરોબર. અહીંયા બહાર બનાવો, અંદરમાં બેઠક આપણે એમ્બિયન્સમાં અંદર જઈને જોઈ લઈએ, બરોબર. લે, હા, અંદરની બેઠક. આ બાજુ હોટલ છે, આ બાજુ ડીશ ગોળાની ગોળાવાળાની. બાળકો માટે ચિલ્ડ્રન એરિયા, પ્લે એરિયા પણ રાખેલો છે, તમે જોઈ શકો. એમ્બિયન્સ તો મસ્ત છે.
ડાંગર નહીં, લુગડા લેવા આયા વરાજા. હા,
ઠીક, ગોળાનો ટેસ્ટ તો મસ્ત. હવે ડીશે ચાખી જોઈએ. ભાઈબંધ મારો કહે છે કેવો ટેસ્ટ
ઓ લેવા તો આવું જ પડે ને તારીખે પ્રમાણે.
આવે છે, કેવો ટેસ્ટ થયો કહી દઈએ. આમના ખાવા કોકના હોય મસ્ત આવા ને ખાવા આવવું હોય તો કોઈ બસ લઈ લે ને બધે.
હમ હા, देखो गिर ગયા.
આપણે ગોટો ખાવા આવ્યા હતા રોયલ આઈસ ડીશમાં. એની સાથે અહીંયા ઢોસા પણ મસ્ત મળે એવું સાંભળ્યું, તો આપણે ઢોસો પણ એક મંગાવી લીધો, મસાલા ઢોસો, બરોબર મંગાવી લીધો. અને હવે ખાઈને ટેસ્ટ આપણે તમને બતાવીએ, બરોબર. આપણે હોટલમાં ખાઈએ બરોબર ટેસ્ટ, પણ લારી જેવો તો આપણને મજા ના આવે, બરોબર. એટલે લારી જેવો ટેસ્ટ નહીં પણ સારો, બરોબર. આવું હોય ક્યાં આવવાનું ભાઈબંધ?
ધોળકા રોડે,
હે, ધોળકા રોડ પર કઈ જગ્યાએ?
ઠક્કરનગર સોસાયટીની બાજુમાં.
ઠક્કરનગર સોસાયટીની બાજુમાં રોયલ આઈસ ડીશ નામ છે. મસ્ત મજાના ગોટા બનાવો ભાઈ. અંદર એમ્બિયન્સ પણ મસ્ત મજાનું છે. રોયલ આઈસ ડીશ જો.